ખીમાણા પાદર ગામે છીએ અને ખીમાણા પાદર ગામે વર્ષોથી ભગવાન શિવની શ્રાવણ મહિનાની અંદર જે પારસી પૂજા કહેવામાં આવે છે એ પૂજા કરવામાં આવે છે. એની અંદર અસંખ્ય લિંગો રોજ બનાવવાના શિવલિંગ અને એને જળની અંદર ભદ્રાવવાના અને આનો માધ્યમ એક સનાતનની અંદર મોટો છે. શું કહીશો ગુરુ, આ કેટલા સમયથી ભૂદેવ આ પૂજા ચાલુ છે અને આની વિધિની?
15 વર્ષથી આ પૂજા ચાલુ છે અને રોજ રુદ્રીના એક અધ્યાય થાય છે અને અસંખ્ય શિવ મંત્રો થાય છે અને ભગવાનની આરતી થાય.
આની પાછળનો કોઈ ઉદ્દેશ કે આને?
પાર્થિવ પૂજા ભગવાન શિવલિંગ રૂપે પૂજાયા હતા કે જો રોજનો આપણે કરી અને વર્ષના 365 લિંગ કરીએ એટલે કે આપણને ભગવાન સંસારમાંથી મુક્તિ આપી હતી.
તો આપણે સાંભળ્યું કે આ ભગવાન શિવની આવી રીતે પણ પૂજા કરીને ભગવાનને પ્રસન્ન કરી શકાશે અને સંસારની અંદર ઘણા બધા આવતા સુખ દુઃખો છે એની અંદર ભગવાન કેવી રીતે આપણને નિવારણ આપે અને તેને લઈ અને એક આ યજ્ઞ કહી શકાય છે અને શ્રાવણ મહિનાની અંદર ભગવાનને પસંદ કરવા માટેનું
આ એક ઉત્તમ કાર્ય. દેવ દેવ ઓમ નીલાભિષેશામલગોમલિંગમ સીતાશમાનૌ ભાગમ પ્રાણો ભાવપ્રાણિકચારચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. ઓમ હિતાર્કધાન દેવતાભ્યો નમો નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણભ્યો નમો નમઃ. ઓમ મોઈશ્વરાભ્યો નમો નમઃ. ઓમ શ્રીમુરાભ્યો નમો નમઃ. શિખરાય ચ નમઃ. શિવાય ચ શિવતરાય ચ નમઃ. સજાતમ પ્રવધામિ સજો જાતાય વै નમો નમઃ. ભવૈ ભવનયતિ ભવૈ ભવિષ્યમાં ભવદ્ભવદ ભવાય નમઃ. વામદેવાય નમઃ. નિષ્ઠા યતિના ઇન્દ્રો વિઘ્નવાः યતિના મોઘા વિશ્વવેદાः પ્રતિલગ્નાબ્જયો અરિષ્ટનેમિ જયતિ નૌ બૃહસ્પતિ રાધો. ઓમ યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેલ્વૈ તપટાભી.